તળાજામાં પાલીતાણા રોડ ખાતે તળાજા મહુવા લેઉવા પટેલ સે- સેવા સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આજે ભાવનગર જિલ્લાના તળાજાથી પાલીતાણા જતા હાઈવે પર ગણેશ જીનિંગ ખાતે શ્રી તળાજા મહુવા લેઉવા પટેલ સમાજ દ્વારા આયોજિત એકત્રીસમો સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સામાજિક તેમજ વિવિધ રાજકીય આગેવાનો તેમજ સાધુ સંતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમાજના નામો નાના મોટા દરેક કાર્યકરો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમૂહ લગ્ન મહોત્સવમાં કુલ ચોવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે આગેવાનો દ્વારા સતત અગાઉથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. આજે પણ આગેવાનો અને સેવાભાવી યુવાનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.